નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છે ગીલોડીની વાડી.
નમસ્કાર.
ગીલોડીની વાડીમાં આપણે એક પ્રગતિશીલ ખેડૂતે એક જબરજસ્ત રિઝલ્ટ લીધેલું છે. આપણે સૌથી પહેલાં બતાવીશું ગીલોડીનું રિઝલ્ટ. રિઝલ્ટ બતાવી દો
મોડવો બતાવો.
કે જેમાં ગીલોડીમાં અત્યારે નવી ફૂટ, નવો વિકાસ અને ફૂલનું જવણનો પુષ્કળ. હવે આપણે વાત કરીશું આપણા દર્શક ખેડૂત મિત્ર સાથે. શું નામ આપણું?
પ્રભાતસિંહ રામસિંહ, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ.
જિલ્લો? જિલ્લો અમદાવાદ. રામસિંહભાઈ, આપણે જ્યારે આ દવા નથી વાપરી તે પહેલાં આપણા વાડીમાં પ્રોબ્લેમ શું?
કખરો વધારે પડ્યો હતો.
ખખરો વધારે પડ્યો હતો. બીજો
કખરો પડી ઉતારો ઓછો થઈ ગયો.
ઉતારો ઓછો થઈ ગયો તો સુકારો હતો.
હા, સુકારો પડી ગયો એટલે ઓછો ઓછો થઈ ગયો એમ.
ગીલોડીની વાડીમાં જ્યારે આમને દવા નથી વાપરી એ પહેલાં સુકારો હતો, ખાખરો પડ્યો હતો અને ફૂલનું જવણ નહોતું આવતું. હવે દવા વાપર્યા પછી તમને કેવું લાગે?
દવા વાપર્યા પછી કમ્પ્લીટ ઉતારો આવી ગયો.
કમ્પ્લીટ ઉતારો આવી ગયો.
હમ
હવે આપણે જ્યારે આ વાડી કરી છે, કેટલા વીઘામાં કરી?
અડધા વીઘા વાડી કરી.
અડધા વીઘામાં વાડી. અડધા વીઘામાં ગીલોડીની વાડી કરેલી છે અને તેમને ઉતારો અને ખાખરાનો પ્રોબ્લેમ હતો. તમે દવાનો યુઝ કયો કર્યો? તેમને ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર જે પાયામાં આપેલું છે. ભૂમિ પરિવર્તન જે પાયામાં સોલ ન્યુટ્રિયન્ટ્સવાળું ખાતર છે, જે નીચેની બાજુ તમારા મૂળિયાને વધારવાનું કામ કરે છે અને સોઇલ એ બેક્ટેરિયા વધારવાનું કામ કરે છે. ઉપર છંટકાવમાં ક્રોપ પરિવર્તન એફટી એટી ટુ અને બ્લૂમ ફાસ્ટ. જે ક્રોપ પરિવર્તન કહું છું, જે એમને સુકારાનો જે પ્રોબ્લેમ હતો એ સુકારાના પ્રોબ્લેમમાં, અને બીજું જે ફૂટ નથી નીકળતી એના માટે આ ક્રોપ પરિવર્તનનો યુઝ. બીજું એફટી એટી ટુ જે સ્ટીકર તરીકેનું કામ કરે છે, જે દવા પડશે અને અત્યારે જે વરસાદનો જે પ્રોબ્લેમ છે જેના કારણે દવા આપણે વરસાદ પડ્યા પછી ધોવાઈ જાય છે, જે દવા ધોવાશે નહીં. F T eighty two Bloom fast જે એમને જવણનો પ્રોબ્લેમ હતો, ફૂલ ખરી જતું હોય, બીજું જે ગીલોડું આપણે ખૂંકડાતું તેમાં આ બ્લૂમ ફાસ્ટનો ઉપયોગ થાય. હવે તમને હું બતાવીશ ગીલોડાની શાઇનિંગ અને ક્વોલિટી. જે આપણે સૌથી પહેલાં જે આપણે ગીલોડાની શાઇનિંગ ક્વોલિટી જે ખૂંકડાતો હતો એ પ્રોબ્લેમનો સોર્ટ આઉટ થઈ ગયો. ગીલોડા તેની શાઇનિંગ ક્વોલિટી અને સાઇઝ એકદમ સમાંતર તમે જોઈ શકો. હવે તમે આ દવા વાપર્યા પછી સંતોષકારક? દવા વાપર્યા પછી તમને કેવું લાગે?
સંતોષકારક થઈ જ જાય ને. ઉતારો સારો.
અત્યારે ભાવ શું ચાલે?
અત્યારે ચૌદસો પંદરસો રૂપિયા
ત્રણસો ચૌદસો પંદર. અત્યારે આપણને મળે છે
લગભગ મળે ત્રણ ચાર જપલો
ત્રણ ચાર જબલા મળે. કેટલા દિવસે?
અઠવાડિયામાં.
અઠવાડિયામાં.
હમ
અઠવાડિયામાં ત્રણ ચાર. પહેલાં કેટલું મળે?
પેલા બે ત્રણ જપલો મળ્યો, આમાં ત્રણ ચાર મળ્યો.
મળે.
હમ
કેટલા દિવસથી આપણે દવા ચાલે?
દવા છોટે લગભગ બે ત્રણ દિવસ થયા.
બે ત્રણ દિવસ થયા.
હમ થોડું થોડું રિઝલ્ટ મળે એમ, એકદમ તો ના મળે ને.
બે ત્રણ દિવસ થોડું થોડું. એટલે આપણે હજુ એક જ છંટકાવ કર્યો છે, એક છંટકાવ કર્યો આપણે.
હમ
એક છંટકાવમાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો, એક છંટકાવમાં આપણે બે જબલાનો વધારો થયો
બે જપણો વધારો છે.
અને આજે ફરી બીજો એક સ્પ્રે કરવાનો છે. બરાબર, એક જ જબલામાં બે જબલાનો વધારો. અને અત્યારે ભાવ કેટલો ચાલે છે?
ચૌદસો પંદરસો રૂપિયા ઘણો
એટલે ફાયદો કેટલો થયો?
ત્રણ હજાર.
ફાયદો.
ત્રણ હજાર રૂપિયાનો ફાયદો થયો બે જ જબલામાં. હવે તમારા તરફથી ખેડૂત મિત્રોનો સંદેશો શું?
આ જ દવા વપરાય, બરોબર.
ઓર્ગેનિક દવા આજ વપરાય, આ કેમેરા આપ.
ઓર્ગેનિક દવા આ જ વપરાય એમ. આ દવાથી ઘણો ફાયદો એમ, ઉતારો સારો.
બરાબર, તમને આ દવાનો રેફરન્સ કોને આપ્યો?
રાજુ રાજુભાઈ.
આ આપણા ટીનાભાઈ છે, રાજેશભાઈ છે, કે જે ને આ દવાનો સંપર્ક આપ્યો. રાજેશભાઈ, આપણે નંબર બોલી દો.
મારો નંબર છે અઠ્ઠાણું સાત ત્રાણું અઢાર એકસો સાત.
જો દર્શક મિત્રો તમે આ વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર.
અઠ્ઠાણું.